કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો બધાને ખૂબ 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 અભિનંદન. વરસાદ થઈ ગયો સારો એવો, વાવણી થઈ ગઈ અને વાવેતર શરૂ થઈ ગયા છે, બરોબર છે. અને મગફળી હતી ઘણી આગળ વધી ગઈ, પાણીની ઘટ હતી, પાણી આવી ગયું, તે બદલ બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને એમાં જ એક વિનંતી કરીએ છીએ કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તેથી ભવિષ્યમાં આવનારી ખેતી માહિતી આપને મળતી રહે અને કોઈ પણ ચર્ચા હોય ખેતી ઉપર, આપણે ખેતીની ચર્ચા થઈ રાખે, બરોબર છે. હવે આગળ આપણે આજનો વાત કરવાની છે મગફળી પાક છે અથવા તો બીજા કોઈ પણ પાક છે, વરસાદ વધારે આવ્યા છે અને પાક વીસ પચીસ પચીસ દિવસના થઈ ગયા છે, તો કે હવે દવા છાંટવાનો વારો નહીં આવે, સતત વરસાદ ચાલુ જ છે. તો આ સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, ઉત્સુકના રોગ છે, હુકારા મગફળીમાં મીંડા છે આવા, મેન તો હુકારા આવવા માંડ્યા છે, મીંડા છે પાક જાવા. મરચીમાં એવું છે ને મગફળીમાં એવું છે, બરોબર. એક તો માન માન ઉગી છે મરચી, મીંડ્યા પાક જાવા, એનું સચોટ નિયંત્રણ હોય તો કે આપણે એક હવે દવા તો છાંટી શકવાના જ નથી, કારણ કે દવા છાંટો તરત વરસાદ આવી જાય છે. એટલે એને એક સારું એવું અને સચોટ નિયંત્રણ આ સેફ ગ્રો છે, વેલક્રોપ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું સેફ ગ્રો કરીને પ્રોડક્ટ આવે છે. આમાં પોતે લાયોફિલાઇઝ ટેકનોલોજી બનાવવામાં આવ્યું છે, એટલે આગળ આપણે વાતચીત કરીશું લાયોફિલાઇઝ ટેકનોલોજી એટલે શું. પણ આમાં છ સ્પીસીસ અલગ અલગ ભેગી કરવામાં આવી છે. ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ છે, પેનિસિલિયમ સ્પીસીસ છે, પછી વામ ફંજાઈ છે, અલગ અલગ આ રીતે છ સ્પીસીસ ભેગી કરવામાં આવી છે. હું તમને અહીં સ્ક્રીનમાં સાઈડમાં નામ આપી દઈ. તો આનો ફાયદો શું થશે? લાયોફિલાઇઝ ટેકનોલોજી એટલે શું કે એનું ગમતું વાતાવરણ આવે ત્યારે એક્ટિવ થઈ જાય બધું. જમીનમાં એક અત્યારે આનું ગમતું વાતાવરણ જ છે કે વરસાદ બહુ ઠંડુ વાતાવરણ છે એકદમ, એટલે એક્ટિવ થઈ જાય. ટ્રાઇકોડર્મા સુડોમોનાસ આપણે વાપરે જ છે, પણ આમાં છ સ્પીસીસ અલગ અલગ સાથે છે, એટલે મગફળીમાં જે હુકારા આવ્યા છે હુકારાનો કમ્પ્લીટ કંટ્રોલ કરી દેશે. આ નીચે ધીમે ધીમે એક્ટિવ થઈ જાય. અને વામ ફંજાઈ છે એટલે પાક અત્યારે પીડાઈ પડી ગઈ, મગફળી પીળી પણ પડી ગઈ છે, તો કે એ નીચે ખાતર પડ્યું લઈ નથી શકતું એટલે પીળી પડી ગઈ. તો વામ ફંજાઈ એટલે માઇકોરાઇઝા છે એ નીચે જઈને જમીનમાં એક્ટિવ થઈ જાય, એટલે આનું રિઝલ્ટ માઇકોરાઇઝા તમને દેખાશે. ઉપયોગ કર્યા પછી દસ થી બાર દિવસે આ રિઝલ્ટ દેખાડશે. મગફળી જે પીળી પડી ગઈ એ સત એકદમ આમ લીલી કરી દેશે, એકદમ આમ કાળી ભમર કે ને એ રીતની કરી દેશે. માઇકોરાઇઝા કામ શું કરે કે નીચે જઈને જમીનમાં મૂળિયા લાંબા કરશે, મૂળિયાને એક્ટિવ કરાવશે ને ખાતર પડ્યા છે બીજા માઇક્રો ન્યુટ્રિયન્ટ ન્યુટ્રિયન્ટ પડ્યા છે લેતું કરાવશે, એટલે પાકમાં ઉપર આપોઆપ દેખાય. એટલે જે રસોડું કહેવાય છે કે પાક પાન છે એ રસોડું કહેવાય કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ત્યાંથી થતી હોય છે, ટૂંકમાં હવા લઈને ખોરાક ખોરાક ત્યાંથી લેતો હોય છે, તો એ કરી દેશે કમ્પ્લીટ એક્ટિવ. તો આનો ઉપયોગ કઈ રીતે કરવાનો થશે? આ અઢીસો ગ્રામનું ટીન આવે છે. હવે અઢીસો ગ્રામનું ટીન છે એ છાણિયું ખાતર છે, એરંડાનો ખોળ છે, ટૂંકમાં લીંબોળીનો ખોળ છે, એની હારે ભેગું કરી દેવાનું. અઢીસો ગ્રામ એનું હારે ભેગું કરી દેવાનું. અઢી વીઘામાં એક એકરમાં પૂરું થઈ જાય એ રીતે મિશ્રણ કરીને ઉડાડી દેવાનું છે. કોઈ પણ વાતાવરણ હશે, ઠંડુ વાતાવરણ, ટૂંકમાં ભેજવાળું વાતાવરણ હશે, વરસાદ આવી ગયો, બે ત્રણ કલાકનો બ્રેક મળ્યો ત્યારે ઉપયોગ કરી દો તો પણ ચાલશે. કોઈ પણ પ્રકારનો ટૂંકમાં હુકારો હોય છે, હુકારો રોકી દે છે ખાતરીથી. સારી એવી પ્રોડક્ટ છે અને અત્યાર સુધી બહાર બધે બહુ ચાલતી હતી. આ તો આ વાતાવરણમાં આવી અત્યારે જરૂર પડી, દવા નથી હાલે એમ, એટલે હું તમને આ વધારે સજેસ્ટ કરું છું. રિઝલ્ટ ખૂબ સારામાં સારું મળશે. પણ આ કોઈ હારે હાલશે નહીં, બીજું કોઈ ખાતર ન નાખવું. મેં તમને કીધું એ જ વસ્તુ ઉપયોગ કરવી, દવા કે કોઈ પણ કેમિકલ વાળી વસ્તુ અત્યારે ઉપયોગ કરવી નહીં, બરોબર છે? ખાસ નોંધ તો આ રાખવી. અને બાકી કોઈ પણ કોન્ટેક્ટ કરવો હોય, દવા ક્યાં મળશે, શું છે, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી દેજો. અને બધા જ એક વિનંતી છે, બધા જ ખેડૂતો જે છે મગફળી વાવી છે, મરચા વાવ્યા છે, કપાસ છે, બધાને વિડીયો શેર કરી દેજો. અત્યારે બધા મૂંઝાણા, દવા હાલે એમ જ નથી અત્યારે, તો શું ઉપયોગ કરવો, બરોબર? તો આ એક સારો એવો અને સચોટ ઉપાય છે, બરોબર? બીજી કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય તો કોમેન્ટ કરીને જણાવી દેજો. આપણા નંબર પણ આપણે આપણા સ્ક્રીનમાં આપી દેશું. કોઈ પણ ચર્ચા કરવી હોય તો એમાં આપણે કોલ પણ કરી શકશો, બરોબર છે? અને એક આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, એટલે ભવિષ્યમાં એમાં તમારું કાંઈ પણ પ્રશ્ન નહીં આવે. સબસ્ક્રાઇબ કરવામાં તમને કાંઈ ઓલું જાતું નથી, પણ અમને ઘણો લાભ થશે. સબસ્ક્રાઇબ કરશો તો અમને બધા જ ખેડૂતો સુધી માહિતી પહોંચાડી શકશો, બરોબર? આભાર.